ગુડ મોર્નિંગ, મોર્નિંગ પ્લસ સાથે હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ. અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો કરાયો છે. અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ અને અમૂલ ટી સ્પેશિયલ સહિતના દૂધમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો કરાયો છે. નવો ભાવ આજથી અમલી બનશે. નવા ભાવ મુજબ અમૂલ ગોલ્ડનો પ્રતિ લીટરનો ભાવ ચોસઠની જગ્યાએ હવે છાસઠ રૂપિયા થઈ ગયો છે. તો અમૂલ ટી સ્પેશિયલનો પણ ભાવ બાસઠની જગ્યાએ ચોસઠ રૂપિયા ચૂકવવો પડશે, જ્યારે કે અમૂલ શક્તિના એક લીટરના સાહીઠ રૂપિયાની જગ્યાએ નવા ભાવ મુજબ લીટર પર બાસઠ રૂપિયા ચૂકવવા પડશે. તો મોંઘવારીનો માર જનતા સહન કરી રહી છે, ત્યારે અમૂલ દૂધના ભાવ વધારામાંથી પણ લોકોને હવે તે પણ સહન કરવો પડશે. અમૂલ ગોલ્ડ એક લીટરના ભાવ ચોસઠની જગ્યાએ હવે છાસઠ રૂપિયા થઈ ગયો છે, કારણ કે બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો અમૂલ ટી સ્પેશિયલ એક લીટરનો ભાવ બાસઠ હતો, તેની જગ્યાએ હવે ચોસઠ રૂપિયા ચૂકવવા પડશે અને આ ભાવ વધારો આજથી જ લાગુ થયો છે. જ્યારે કે અમૂલ શક્તિનો એક લીટરનો ભાવ સાહીઠ રૂપિયા હતો, તેની જગ્યાએ હવે બાસઠ રૂપિયા થઈ ગયો છે. તો અમૂલ ગોલ્ડ ના ભાવમાં પણ વધારો થયો છે. અમૂલના જેટલા દૂધ છે તેના ભાવમાં બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ચોથી જૂને આવતીકાલે જ્યારે પરિણામ જાહેર થવાનું છે ને તે પહેલા જ અમૂલે દૂધના ભાવ વધારી દીધા છે. અમૂલ ગોલ્ડ દૂધમાં બે રૂપિયા વધાર્યા છે. અમૂલ શક્તિ અને ટી સ્પેશિયલના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. તો લોકોને મોંઘવારીનો માર પડી રહ્યો છે, ત્યારે હવે દૂધનો પણ ભાવ વધી ગયો છે. તો બે રૂપિયા વધારો થતા લોકોમાં પણ રોષ જોવા મળી શકે છે. અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો અમલી થઈ ગયો છે. ત્રણ જૂને દૂધ ખરીદવા જનારને લીટરે બે રૂપિયા વધારે ચૂકવવા પડશે, જેથી અમૂલ ગોલ્ડમાં ચોસઠના બદલે હવે છાસઠ રૂપિયા ચૂકવવા પડશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ. કામેશ, આવતીકાલે રિઝલ્ટ છે અને આજે અમૂલ દૂધે ભાવ વધારી દીધો છે, બે રૂપિયા વધુ લોકોને ચૂકવવા પડશે. આટલી તો મોંઘવારી જનતા સહન કરી રહી છે અને હવે વધુ એક માર.
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે લોકસભા ચૂંટણીના પરિણામો પહેલાં જ કોમન મેનના ખિસ્સા ઉપર વધુ એક મોંઘવારીનો માર પડ્યો છે, જેને લઈને વાત કરવામાં આવે તો અમૂલ દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ અને અમૂલ ટી સ્પેશિયલના ભાવમાં વધારો કરાયો છે અને આજથી જ આ અમૂલ દૂધના નવા ભાવ લાગુ કરવામાં આવ્યા છે. અત્યારની જો મહત્વની વાત કરવામાં આવે તો આવતીકાલે લોકસભા ચૂંટણીનું સમગ્ર દેશમાં પરિણામ જાહેર થવાનું છે. તેના ચોવીસ કલાક પહેલાં જ આ ભાવ વધારો થતાં એક બાજુ કોમન મેન અને સામાન્ય જનતામાં પણ રોષની લાગણી જોવા મળી રહી છે, કારણ કે હજી પરિણામ જાહેર થયું નથી, કોની સરકાર બનશે તે કોઈ સ્પષ્ટ થયું નથી. તે પહેલાં જ ગરીબોના ખિસ્સા ઉપર મોંઘવારીનો માર પડ્યો છે. એટલે હવેથી ચૂંટણી પહેલાંની જો અત્યારની જો વાત કરવામાં આવે તો ચોસઠ રૂપિયા પ્રતિ લીટર મળતા દૂધના હવે તમારે છાસઠ રૂપિયા ચૂકવવા પડશે. દૂધના ભાવ વધતા સામાન્ય જનતાનું બજેટ પણ ખોરવાશે અને કહી શકાય કે કોમન મેનને વધુ મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે. અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ ટી સ્પેશિયલ સહિત પ્રતિ લીટર એ રૂપિયા બેનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે ગોલ્ડનો ભાવ જે ચોસઠ હતો એ હવે છ્યાસઠ થઈ ગયો. અમૂલ ટી સ્પેશિયલનો ભાવ જે બાસઠ રૂપિયા હતો તેનો ચોસઠ રૂપિયા થઈ ગયો છે. આ સાથે અમૂલ શક્તિના ભાવ જે છે એ સાઠ રૂપિયા હતા તેની જગ્યાએ બાસઠ રૂપિયા થઈ ગયા છે. આ સાથે દૂધ સહિત દહીંના ભાવની પ્રોડક્ટમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જી
કામેશ, અત્યારે કેમ ભાવ વધારો કરવામાં આવ્યો છે?
બિલકુલ, આપને જણાવી દઉં કે સત્તાવાર રીતના અમૂલ અમૂલ ફેડરેશન કંપની જે છે તેના તરફથી નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. સત્તાવાર રીતના ભાવ વધારાનું કોઈ કારણ જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ સામાન્ય જનતા માટે, કોમન મેન માટે ચોક્કસથી આ મોંઘવારીનો માર કહી શકાય, અથવા તો બીજા અર્થમાં એમ પણ કહી શકીએ કે લોકસભા ચૂંટણીના પરિણામ પહેલાંનો આ દૂધનો ઉભરો આવ્યો છે એવું ચોક્કસથી કહી શકાશે. કારણ કે આવતીકાલે પરિણામ આવ્યાનું આવવાનું છે ને એ પહેલાં લોકોને, જનતાને નવી સરકાર બનશે અને કેટલી આશાઓ અને અપેક્ષાઓ છે એ પહેલાં જ પરિણામના ચોવીસ કલાક પહેલાં જ જનતા માટે કહી શકાય કે આ દૂધનો ઉભરો સામે આવ્યો અને મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે. જી.
જી જી આભાર કામેશ, સમગ્ર માહિતી આપવા માટે.